નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં અમે તમને અગત્યની અપડેટ આપીશું. ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિ કેવી રીતે જોવી, કેટલા બાળકોની શિષ્યવૃત્તિ જમા થઈ છે એ કેવી રીતે ચેક કરવું અને કેટલા રૂપિયા શિષ્યવૃત્તિ જમા થઈ છે એ કેવી રીતે ચેક કરવું, આ તમામ જે બાબતો જે છે એ અમે તમને અહીંથી આપીશું. તો આવો ફટાફટ આપી દઈએ. તમે મોબાઈલમાં પણ જોઈ શકશો, લેપટોપમાં, કોમ્પ્યુટરમાં પણ જોઈ શકશો. મોબાઈલમાં તમે ડેસ્કટોપ મોડ કરી અને ચેક કરી શકશો કે કયા બાળકને કેટલી શિષ્યવૃત્તિ મળી છે, કઈ તારીખે મળી છે એ પણ તમને બતાવીશું. કેવી રીતે ચેક કરવાનું છે છેલ્લે સુધી વીડિયો જોજો, ખ્યાલ આવશે. વીડિયો ગમે તો લાઇક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો ફટાફટ બતાવી દઈએ, તમારો સમય નહીં બગાડીએ. તો મોબાઈલમાં સૌપ્રથમ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ જે છે એ સર્ચ કરી દેવાનું છે અને ત્યાં તમારે સ્કૂલ લોગિનમાં જઈ અને તમારું જે સ્કૂલનું આઈડી છે એ આઈડીથી તમારે લોગિન કરવાનું રહેશે. તો અહીંયા આપણે સૌપ્રથમ લોગિન કરી દઈએ છીએ. તો મિત્રો, અહીંયા મેં યુઝરનેમ અને પાસવર્ડ નાખી, કેપ્ચા કોડ નાખી લોગિન કરી દીધું છે. અહીંયા આપણે ફાઇનાન્શિયલ યર પસંદ કરવાનું છે, જેમાં આપણે ત્રેવીસ ચોવીસના વર્ષની શિષ્યવૃત્તિ જોવાની છે તે આપણે પસંદ કરીએ છીએ. ત્યાર પછી મિત્રો, આપણે અહીંયા ત્રણ લાઇન દેખાય છે. અહીંયા તમે જુઓ, ત્રણ લાઇન પર ટીક કરશો એટલે આ રીતના મેનુ ખુલી જશે. અહીંયા તમે મિત્રો નીચે જુઓ, ડેશબોર્ડ દેખાય છે. તો ડેશબોર્ડમાં મિત્રો આપણે પ્રી મેટ્રિક ઉપર ક્લિક કરવાનું છે. પ્રાથમિક શાળાની શિષ્યવૃત્તિ જોવાની છે તો પ્રી મેટ્રિક ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે કેટલા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરેલા છે બતાવશે. અહીંયા ક્લિક કરશો એટલે તમામ બાળકોનું લિસ્ટ આવશે. કેટલા બાળકો પ્રપોઝલમાં છે એની સંખ્યા બતાવશે, કેટલા બાળકો પ્રપોઝલમાં નથી એ પણ એની સંખ્યા પણ અહીંયા તમને બતાવી દેશે. તમામ વિગત જે છે અહીંયા સૌપ્રથમ તમે એ જોઈ શકશો. ત્યાર પછી આ જે ગ્રીન કલરનું છે મેનુ, એની અંદર તમે કેટલી પ્રપોઝલ બનાવી છે અને કેટલી પ્રપોઝલ અપ્રુવલ થઈ છે જોઈ શકશો. જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અગિયાર પ્રપોઝલ જે સબમિટ કરવામાં આવી હતી અને અગિયારે અગિયાર પ્રપોઝલને અપ્રુવલ કરી દેવામાં આવેલી છે. અહીંયા એની રકમ પણ બતાવે છે. ત્યાર પછીના ઓપ્શનમાં જશો એટલે ખાસ આ પેમેન્ટ નામનું ઓપ્શન અગત્યનું છે. અહીંયાથી આપણે રકમ જે છે તે જોઈ શકવાના છીએ. પેમેન્ટમાં તમે જોઈ શકો છો અહીંયા પેમેન્ટ ડન, એકસો અને બે વિદ્યાર્થીઓનું પેમેન્ટ જે છે તે કરી દેવામાં આવેલું છે. નીચે એની રકમ પણ બતાવે છે. અને અહીંયા કોઈ એકાઉન્ટ વેરિફિકેશન હોય તો બેંક ડિટેલમાં અહીંયા એકનું આપણે વેરિફિકેશન પેન્ડિંગમાં છે એ વિગત બતાવે છે. હવે આપણે અહીંયા એકસો બે ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા એકસો બે ઉપર તમે ક્લિક કરશો, તમારી સંખ્યા જે હશે તે, તો અહીંયા નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે પેમેન્ટ.
તો અહીંયા જુઓ મિત્રો, જે તે વિદ્યાર્થીઓનું નામ આવશે, એ વિદ્યાર્થીને કેટલી શિષ્યવૃત્તિ જમા થઈ છે. તો કે આ મયુર નામનો વિદ્યાર્થી છે, એને સાતસો પચાસ રૂપિયા સ્કોલરશીપ મળેલી છે, નવસો રૂપિયા યુનિફોર્મના મળેલા છે અને કુલ એક હજાર છસો અને પચાસ રૂપિયાની શિષ્યવૃત્તિ પ્રાપ્ત થયેલી છે. ક્યારે પ્રાપ્ત થઈ છે? તો એના ખાતામાં પૈસા જમા થઈ ગયા છે એક બાર બે હજાર ત્રેવીસના રોજ એના ખાતામાં પૈસા આવી ગયા છે. તો આ રીતે મિત્રો તમામે તમામ જે વિદ્યાર્થીઓ છે એને કેટલા પૈસા જમા થયા છે, ક્યારે જમા થયા છે એ તારીખ સાથે તમે જોઈ શકશો. આશા રાખું કે મિત્રો આપણે પેમેન્ટ કેવી રીતે જોવાનું છે એની માહિતી તમને આપી છે. તો આ માહિતી આપને ગમી હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, આપણા તમામે તમામ ગ્રુપમાં શેર કરજો. ઘણા બધા મિત્રોને પ્રશ્ન હોય છે કે આપણે પેમેન્ટ થયું કે નહીં, ક્યાંથી ચેક કરવું, તો ખાસ આ વિડીયો મોકલજો જેથી કરીને એમની મદદ થઈ શકે. જોતા રહો All Help Guruji ચેનલ, કરતા રહીશું અમે તમારી સેવા. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.